નમસ્કાર મિત્રો, તો આજના પ્રશ્નો તમને આવનારી એક્ઝામમાં ઉપયોગી બને તેવા મિત્રો પ્રશ્નો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ખાસ વિડીયો એકવાર સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ ઉપયોગી બનશે આવનારી એક્ઝામમાં. તો મિત્રો, ખાસ છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. અને જો મિત્રો તમારે ભરતીને લગતી અવનવી માહિતી મેળવતા રહેવું હોય તો મિત્રો, આપણી ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં, તમને અવનવી માહિતી બધી જ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1 જોઈએ મિત્રો કે રક્તપિત્ત રોગનું ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો હોય છે? તો મિત્રો, 3થી 5 વર્ષ. પ્રશ્ન નંબર 2, ઓટી ટેસ્ટિંગ એટલે? તો મિત્રો, પાણીમાં ક્લોરીનની તપાસ. પ્રશ્ન નંબર 3 જોઈએ, ચેતાતંત્ર, જ્ઞાનતંતુઓ અને મગજનો અભ્યાસ કરતા વિજ્ઞાનને શું કહેવામાં આવે છે? તો મિત્રો, ન્યુરોલોજી કહેવામાં આવે છે. ચેતાતંત્ર, જ્ઞાનતંતુઓ અને મગજનો અભ્યાસ કરતા વિજ્ઞાનને ન્યુરોલોજી તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 4, સ્નેલનો નિયમ શાના માટે છે? તો મિત્રો, પ્રકાશનું વક્રીભવન માટે જે સ્નેલનો નિયમ છે. પ્રશ્ન નંબર 5 જોઈએ, થર્મોકોલ, પેન્સિલ, સ્ફોટક પદાર્થોની બનાવટમાં કયા ખનિજનો ઉપયોગ થાય છે? તો મિત્રો, ગ્રેફાઇટનો ઉપયોગ થાય છે. થર્મોકોલ, પેન્સિલ અને સ્ફોટક પદાર્થોની બનાવટમાં ખનિજ એટલે કે ગ્રેફાઇટનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 6, બ્લીચિંગ પાવડરનું પ્રમાણ કેવી રીતે મપાય છે? તો મિત્રો, PPM, ખાસ યાદ રાખજો, બ્લીચિંગ પાવડરનું પ્રમાણ PPMથી મપાય છે. પ્રશ્ન નંબર 7 જોઈએ, ટાઇફોઇડ માટેના પરીક્ષણને કયો ટેસ્ટ કહેવામાં આવે છે? તો મિત્રો, વિડાલ ટેસ્ટ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 8, હેન્સેન ડિસીઝ એ કયો રોગ છે? તો મિત્રો, રક્તપિત્ત રોગ છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 9, પોરાનાશક માટે કઈ દવાનો ઉપયોગ થાય છે? તો મિત્રો, ટેમોફોસનો ઉપયોગ થાય છે. પોરાનાશક માટે ટેમોફોસનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 10, ઊંટાટિયું એટલે કે પર્ટુટિસ કેવો રોગ છે? તો મિત્રો, જીવાણુજન્ય હવાથી ફેલાતો રોગ છે. આ વેરી મોસ્ટ એમ ક્વેશ્ચન મિત્રો, ઊંટાટિયું એટલે કે હવાથી થતો અને જીવાણુજન્ય પાછો, એટલે યાદ રાખવું મિત્રો. પ્રશ્ન નંબર 11 જોઈએ, ઓરીનો ફેલાવો કેવી રીતે થાય છે? તો મિત્રો, હવા દ્વારા થાય છે. પ્રશ્ન નંબર 12, ક્રિમિયન કોંગો હેમરેજિક ફીવર કયા સૂક્ષ્મ જીવથી થતો રોગ છે? તો મિત્રો, જીવાણુથી થતો રોગ માનવામાં આવે છે ક્રિમિયન કોંગો હેમરેજિક ફીવર. પ્રશ્ન નંબર 13 જોઈએ, પ્લેગ કયા સૂક્ષ્મજીવથી થતો રોગ છે? તો મિત્રો, જીવાણુથી થતો રોગ છે પ્લેગ. પ્રશ્ન નંબર 14, ઓર્થોટોલ્યુઇન ટેસ્ટ શાના માટે કરવામાં આવે છે? તો મિત્રો, પાણીમાં ક્લોરીનનું પ્રમાણ જાણવા માટે ઓર્થોટોલ્યુઇન ટેસ્ટ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 15 જોઈએ, બર્ડ ફ્લૂ શેના દ્વારા થાય છે? તો મિત્રો, હવાથી ફેલાતો વિષાણુજન્ય રોગ માનવામાં આવે છે. પ્રશ્ન નંબર 16 જોઈએ, કયું ખનિજ દરિયાના પાણીના શુદ્ધિકરણમાં વપરાય છે? મિત્રો, ખાસ દરિયાના પાણીના શુદ્ધિકરણમાં વપરાતું ડોલોમાઇટ. પ્રશ્ન નંબર 17 જોઈએ, ફળ પાકની ખેતી અને વ્યવસ્થાપન કયા વિજ્ઞાન તરીકે ઓળખાય છે? તો મિત્રો, પામોલોજી અથવા તો પોમોલોજી. પ્રશ્ન નંબર 18, ફાઇલેરિયાસિસ એટલે કે હાથીપગો કયા સૂક્ષ્મજીવથી થતો રોગ છે? તો મિત્રો, પ્રજીવથી થતો રોગ માનવામાં આવે છે. ફાઇલેરિયાસિસ હાથીપગો જે પ્રજીવથી થતો રોગ માનવામાં આવે છે. પ્રશ્ન નંબર 19 જોઈએ, ધનુર્વા એટલે કે ટિટેનસ કયા સૂક્ષ્મથી અથવા તો સૂક્ષ્મ જીવથી થતો રોગ માનવામાં આવે છે? તો મિત્રો, બેક્ટેરિયા દ્વારા. પ્રશ્ન નંબર 20, સ્ત્રી નસબંધીમાં કઈ નળીને કાપીને બાંધે છે? તો ફેલોપિયન મિત્રો, ખાસ ફેલોપિયન. પ્રશ્ન નંબર 21 જોઈએ, પોલિયો શાનાથી થતો રોગ છે? તો મિત્રો, વિષાણુથી થતો રોગ છે. પ્રશ્ન નંબર 22, રક્તપિત્ત રોગના જંતુનું નામ શું છે? તો માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી, ખાસ. પ્રશ્ન નંબર 23, ઇન્ફ્લુએન્ઝા વાયરસ દ્વારા ફેલાતો રોગ કયો છે? તો મિત્રો, સ્વાઇન ફ્લૂ. પ્રશ્ન નંબર 24, કયા રોગની અસર ફેફસા, લસિકાતંત્ર, લસિકા ગ્રંથિ, હાડકાં અને આંતરડા પર અસર થાય છે? તો મિત્રો, ટીબીમાં, ખાસ યાદ રાખવું. પ્રશ્ન નંબર 25, વિટામિન એ ના કેટલા ડોઝ 5 વર્ષની ઉંમર સુધીમાં પીવડાવવા જોઈએ? તો મિત્રો, 9. પ્રશ્ન નંબર 26, ઓરીનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલા દિવસનો હોય છે? તો મિત્રો, 10 દિવસનો, ખાસ. પ્રશ્ન નંબર 27, મનુષ્યમાં વસ્તુનું પ્રતિબિંબ ક્યાં રચાય છે? તો મિત્રો, નેત્રપટલ પર. પ્રશ્ન નંબર 28, તારાઓનું ટમટમતું દેખાવા માટે કઈ પ્રકાશનીય ઘટના જવાબદાર છે? તો મિત્રો, વાતાવરણીય વક્રીભવન.
પ્રશ્ન નંબર 29, મોન્ટુંગ ટેસ્ટ નિદાન શાના માટે કરવામાં આવે છે? તો મિત્રો, ટ્યુબરકોલોસિસ. પ્રશ્ન નંબર 30, ટ્યુબરકોલોસિસ રોગમાં અપાતી થેરાપી? તો મિત્રો, ડોટ, ખાસ ડોટ જવાબ આવશે. પ્રશ્ન નંબર 31, વાવાઝોડું જમીનને સ્પર્શે તેને શું કહેવાય? મિત્રો, લેન્ડફોલ. પ્રશ્ન નંબર 32, ઇથાઇલ વાયુનું ઔદ્યોગિક નામ? તો એસિટિલિન. પ્રશ્ન નંબર 33, અનુમસ્તિષ્ક અને સેતુ મગજના કયા ભાગમાં આવેલું છે? તો પશ્વ મગજ. પ્રશ્ન નંબર 34, સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ કેટલી હોય છે? તો જવાબ આવશે અનંત. પ્રશ્ન નંબર 35, પૃથ્વીના ભ્રમણની અસર બતાવતું સાધન કયું છે? તો મિત્રો, ગાયરોસ્કોપ. પ્રશ્ન નંબર 36, અનાજ કઠોળને રાંધતા વધારાનું રાંધેલું પાણી ફેંકી દેવાથી કયા વિટામિનનો નાશ થાય છે? તો મિત્રો, થાઇમિન. પ્રશ્ન નંબર 37, મેલેરિયા જીવનચક્ર સૌપ્રથમ કોણે શોધ્યું? તો જવાબ આવશે મિત્રો, રોસ દ્વારા. પ્રશ્ન નંબર 38, ઇન્દ્રધનુષ ક્રાંતિ શેના સાથે સંકળાયેલ છે? તો મિત્રો, કૃષિના દરેક ક્ષેત્રોના ઉત્પાદનમાં વૃદ્ધિ. પ્રશ્ન નંબર 39, સિલ્વર ફાઇબર ક્રાંતિ શેના સાથે સંકળાયેલ છે? તો જવાબ આવશે કપાસ સાથે સંકળાયેલ છે. પ્રશ્ન નંબર 40, સેફ્રોન ક્રાંતિ શેના સાથે સંકળાયેલ છે? તો મિત્રો, કેસર ઉત્પાદન સાથે સેફ્રોન ક્રાંતિ સંકળાયેલી છે. તો મિત્રો, ખાસ આજનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો વધારેમાં વધારે અને તમારા મિત્રોને શેર પણ કરજો. જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. અને ટેલિગ્રામ ચેનલ મિત્રો આપણે છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ જોડાઈ જાઓ. તો જય હિન્દ મિત્રો.